જય સિયારામ. બાળકો, આજે એક ખાસ વાત માટે ઘરેથી નક્કી કરીને આવ્યો છું કે મારા બાળકોને મારે આ શીખવવું છે. અને એ વાત એવી છે, આપણા જીવન સાથે સંકળાયેલી છે અને એ અત્યારે સંકળાયેલી નથી, આપણે જ્યારે મોટા થઈએ ત્યારે આપણા જીવન સાથે સંકળાયેલી છે. અને મારા એક મિત્ર ઘનશ્યામભાઈ કરીને છે, જે પાળિયાદના પેલા શું કહેવાય ભક્ત છે પાળિયાદ જગ્યાના, એમને બે દિવસ પહેલાં મને વાત બહુ સરસ કરી અને મને એમને એવું કહ્યું કે આ સંસ્કાર સ્કૂલોમાંથી આપવાનું શરૂ કરો ને તો એ સંસ્કાર આગળ પહોંચશે. આનું આનું એક સરસ મજાનું મિશન ચાલવું જોઈએ અને એ મિશન સ્કૂલ જ કરી શકશે. અને એ મિશન એ છે કે આપણે મોટા થઈએ ને પછી આપણા ગઈઢા મા બાપ, જેને આપણને જન્મ આપ્યો હોય, આપણને જેને મોટા કર્યા હોય, આપણે નાના હોય ત્યારે આપણું મેલું સાફ કર્યું હોય, એ લોકોને હવેની જે પેઢી છે ને એ સાચવતા નથી વડીલો થઈ ગયા પછી, અને પોતે જુદા થઈ જાય છે અને મા બાપ બિચારા રીબાતા હોય, આંખે આમ પોપચા મોટા થઈ જાય એટલું એ રડતા હોય. અને એના કારણે આપણે છકી ગયેલા માણસો બીજા જન્મમાં બહુ વેદના વેદનાઓ વેઠીને આપણે જન્મ લેવો પડતો હોય છે. એવું એમણે મને કહ્યું. તો કે આ સંસ્કાર તમે સ્કૂલોમાં આપવાનું શરૂ કરો કે બાળક જ્યારે મોટું થાય, પરણે પરટે અને એના મા બાપ જ્યારે વૃદ્ધ બને ત્યારે એ બાળકને કોઈ પૂછે, એ તમારી પાસે ભણેલા બાળકને પૂછે કે મા બાપ કોની હારે રહે છે, ત્યારે એમનો જવાબ એવો હોવો જોઈએ કે મા બાપ સાથે અમે રહીએ છીએ, અમારી સાથે મા બાપ રહેતા હોય એવું છે નહીં. તો બેટા, આજે મારે તમને આ મારી વાત તમે સમજી શકો છો ને હું જે કહેવા માંગુ છું એ? દીકરીઓ પણ સાસરે જવાની, તમે પણ કોઈને પરણીને લાવવાના અને તમારું જીવન ટટ્ટાર બેસે, તમારું જીવન. આ વાત મેં પ્રાર્થના સભામાં કીધી છે એ તમારે કાયમ યાદ રાખવાની છે કે અમે મોટા થઈને અમારા મા બાપ જ્યાં સુધી જીવશે ત્યાં સુધી અમે એની સાથે રહીશું. અને આ જો તમે કરશો તો તમને જિંદગીમાં ક્યારેય દુઃખ નહીં પડે, એ મારા તરફથી તમને પ્રોમિસ છે. આ હું ખોટું બોલતો નથી. અમે સાત ભાઈઓ અમારે જ્યારે ભાગ પડ્યા ત્યારે મેં જ કહ્યું હતું કે મા બાપ મારી સાથે રહેશે. અને આ મારી મોટાઈ માટે નથી કહેતો, એ મા બાપ મારી સાથે રહ્યા અને એના કારણે આ નટુ સાહેબ છવ્વીસ દેશ ફરી આવ્યા. કેટલા દેશ? છવ્વીસ દેશ. મહિનો બે મહિના થાય તો હું પ્લેનમાં હોવ જ. એનું કારણ એક જ છે કે એકવાર કલકત્તા મારા મા બાપને, મારા બાપા તો મજૂરી કરતા હતા, એમને પ્લેનમાં મેં બેસાડ્યા અને પછી ખભે માથું નાખીને મારા બાપા રડી પડ્યા હતા કે બેટા, રેંકડી હું તાણતો હતો, રેંકડીમાંથી રેંકડો લાવવાનો વેંત નહોતો, મજૂરી કરતો હતો, પણ આજે તે મને પ્લેનમાં બેસાડ્યા. એટલે મેં બાપાને એટલું જ કીધું હતું કે પ્લેનમાં તમે મને આશીર્વાદ આપ્યા ને એટલે અમે બેઠા છીએ. તો આમાં કેટલા લોકો મને પ્રોમિસ આપશે કે અમે મા બાપને સાચવશું? પાક્કું? કોઈ પણ સંજોગોમાં મા બાપને ભૂલવાનું થતું નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય સિયારામ.